સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી સરકારી શાળામાં જઈ ત્યાં શિક્ષણ સમિતિના સભ્યો સાથે મળી સફાઈ કરી આક્ષેપો આવ્યા હતા શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલી સરકારી શાળામાં આમ આદમી પાર્ટી સુરતના કોર્પોરેટરો અને શિક્ષણ સમિતિના સભ્યો સાથે મળી સફાઈ અભિયાન હાથ ધરીને રચનાત્મક વિરોધ કર્યો હતો આ તબક્કે શિક્ષણ સમિતિ સભ્યે જણાવ્યું હતું કે રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની જન્મ જયંતિ સમયે સ્વચ્છ ભારત મિશનને વર્ષ પૂર્ણ થયા છે આ યોજનામાં અબજો રૂપિયા વપરાય છે આમ છતાં ગુજરાતની સરકારી શાળાઓમાં શાળા સફાઈ માટે પૂરતી ગ્રાન્ટ આપવામાં આવતી નથી શિક્ષણ મંત્રીના પોતાના શહેર અને વિસ્તારમાં શાળાઓને સાફ સફાઈ માટે માત્ર બે થી ચાર હજાર રૂપિયાની ગ્રાન્ટ દર મહિને આપવામાં આવે છે અને કારણે બાળકોએ ગંદી જગ્યામાં ભણવું પડે છે અને મધ્યાહન ભોજન લેવું પડે છે ગુજરાતના તમામ વાલીઓ વતી અમારી માંગણી છે કે ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં કાયમી સફાઈ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવે અને નિમણૂક ન થાય ત્યાં સુધી શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે ગુજરાત આવતીકાલે સમગ્ર વિશ્વ મહાત્મા ગાંધી બાપુ જયંતિ મુજબ કેન્દ્ર સરકારે લોન્ચ કરેલી સ્વચ્છ ભારત યોજનાને આ પ્રસંગે દસ વર્ષ થવા આવ્યા છે અને યોજનામાં કરોડો અબજો રૂપિયા ખર્ચાયા છે ત્યારે વાત કરવી છે મારે ગુજરાત સરકારી શાળાઓ શાળામાં ઉભા છીએ એ છે શિક્ષણ મંત્રી ના વિસ્તારમાં આવેલી એક સરકારી શાળા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને તમામ નગરસેવકોએ આપ જોઈ શકો છો આ શાળાને આજે રચનાત્મક રીતે પ્રતિકાત્મક વિરોધ ના ભાગરૂપે સમગ્ર શાળાની સફાઈ કરીશું અમે સંદેશ આપવા માંગીએ છીએ કે સ્વચ્છ ભારત પાછળ કરોડો રૂપિયા ખર્ચાયા છતાંય ગુજરાતની સરકારી શાળાઓમાં કાયમી સફાઈ કર્મચારીઓ નથી અમારી માંગણી છે કે કાયમી સફાઈ કર્મચારીઓની ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં નિમણૂક કરવામાં આવે અને જ્યાં સુધી આ નિમણૂક ન થાય ત્યાં સુધી સરકારી શાળાઓને સાફ સફાઈ માટે ગ્રાન્ટ આપવામાં આવે છે એમાં વધારો કરવામાં આવે આપ સૌને જાણીને આશ્ચર્ય થશે કે અત્યારે અમે જે આપણે શાળામાં જે ઊભા છીએ એ શાળાને દર મહિને સાફ સફાઈ માટે માત્ર 1400 રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે ગુજરાતની અલગ અલગ સરકારી શાળાઓમાં બેથી 4000 રૂપિયા સુધીની દર મહિને ગ્રાન્ટ આપવામાં આવે છે આટલા પૈસામાં એક આખી શાળા એક મહિનામાં કેવી રીતે સાફ થઈ શકે સુરતમાં આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરો અને શિક્ષણ સમિતિના સભ્ય સાથે મળી સરકારી શાળાઓમાં સફાઈ કરી અનોખો વિરોધ કર્યો હતો બ્યુરો રિપોર્ટ જીટન ફન્યો